Family કેમ છો? મજામાં? જય માતાજી, જય મંગલ, મહાદેવ મહાદેવ. તો જો અત્યારમાં આપણે જાગી ગયા છીએ અને બધાને શુભ સવાર. નાસ્તો કરવા બેસી ગયા છીએ, નાહી ધોઈને કમ્પ્લીટ થઈને દીવાબત્તી કરી નાખીને અમારે કાવ્યાબેન જો નાસ્તો કરે છે. નાસ્તાનું કામકાજ ચાલુ છે. એટલી ભાખરી ખાઈ, એટલી બધી ભાખરી ખાઈ ગઈ હે? એમ બીજું બીજું શું ખાધું?
બીજું સાંજ પટ્ટી.
સિંગ ને સા નથી ખાધી હે? તમારે કાવ્યાબેનને આવી ગયો થોડોક થોડોક તાવ આવી ગયો છે કાવ્યાબેનને. અમારા મેડમ પણ નાસ્તો કરી રહ્યા છે. જો
હેલો બધા નાસ્તો કરવા.
હા, હાલો બધા નાસ્તો કરવા, હળવું હળવું હાલો બધા નાસ્તો કરવામાં. જો સાના બંધાણી ઓલું ગીત ગાતો, સા વગર તું કે ગીત ગાશો હે?
ખાઈ લીધું.
ખાઈ લીધું અમારે કાવ્યાબેન. તો બસ, કારણ કે આઠમાં દસ બાકી છે ને ફટાફટ આપણે હવે કામે વ્યા જઈએ.
નહીં કાલ.
આજે છે દશમ, દસમું નોરતું દશમ, કારણ કે આજે અમારા ગામમાં ઉજવણું થાય છે રામાપીરનું. તો નીકળશે તો બતાવી ડીજે બીજે કેમ કાવ્ય?
હા કા આજે હશે કા
હા, ડીજે ને એવું હશે, કારણ કે આપણે જવાનું છે ચાર વાગે, ચાર થી સાડા ચાર ના ઓલામાં હશે. તો બસ બીજું તો કાંઈ નહીં. અને જો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરી નાખજો ચેનલને ખાસ કરીને. તો આપણે જઈએ ફટાફટ કામે ને પછી પાછું વહી આવવાનું છે. હું તમને બતાવીશ, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. કેમ અહીં બધા જવાના છે, કાવ્ય આવવાની. કેમ કાવ્ય આવવાની ને બધા?
હમ
અમારે કાવ્ય આવવાની છે. અને આજ છે લગભગ શુક્રવાર છે એટલે પાવર કાપ હશે અમારે,
કાલ શનિવાર.
કારણ કે એક થી નવ નો પાવર કાપ છે. એટલે તો આપણે ફટાફટ જાય.
કાલ મારા દાદા હારે જવાનું છે.
ક્યાં જવાનું છે?
હે, ઓલા પણ હું નામ ભૂલી
ક્યાં જવાનું?
ગુંદેણા
ગુનેના.
દુંદીણા જવાનું છે ભાઈ. દુંદીણા ભગુડા, પછી
પછી ન્યાથી ભગુડા, પછી બીજું કઈ નહીં.
ઘરે
બીજે ક્યાંય નહીં. બસ તો હાલો ફટાફટ આપણે નીકળવી કામે.
મારા દાદા હારે એવું હોય એમ.
અત્યારે ઘરે કામેથી અને અમારે કાવ્યાબેનને મજા બગડી ગઈ છે. કા કાવ્ય? તો અમારે કાવ્યાબેનને બગડી ગઈ મજા. આવજો. શું થઈ હે બટા કાવ્ય?
હા, આવી ગયો.
એ બાપા, તાવ આવી ગયો.
હા હા,
હમ તાવ આવી ગયો સડ્ડાને. તો હવે
કઈ નહીં આવે.
તેને સ્કૂલે નથી જવાનું? નહીં તો આજે એને રજા રાખી છે અમારે કાવ્યાબેન. અમારા મેડમ રસોઈ બનાવી નાખી. શું બને?
બનાવી સેવ ટમેટાનું શાક ને રોટલી અને તમારે હા તમારે હાટું મકાઈ શેકી બાફા મૂકી,
ઓય બાપા, શેવટામાં મકાઈ શેકી નાખી છે આપણી હાટુ. શેકી કે બાફી?
બાફી બાફાઈ.
બાફી. અમારે મેડમ મકાઈ બાફી છે, એ ચાલુ છે કામકાજ. જુઓ કારણ કે આપણી સ્પેશિયલ મકાઈ છે. મારી મકાઈ છે ને, તમારે કોઈ નથી ખાવાની ને, એને કોઈને ભાવની દેશી મકાઈ છે. તો બીજું તો કાંઈ નહીં, હવે હાથ પગને ધોઈ નાખવી અને બેસી જઈએ આપણે બપોરા કરવા. કારણ કે અમારા મેડમને તો આજ કોને ખબર ભૂખ લાગી છે. એ અમારા કાવ્યબેનને મોબાઈલ જોવે છે, આખો દી મોબાઈલ જોયા કરે છે, પણ સ્કૂલે જાય છે નહીં. ચાલો ફટાફટ હાથ પગ ધોઈ નાખીને બેસી જઈએ, પછી આપણે બપોરા કરવા. તો જો બેસી ગયા છીએ આપણે બપોરા કરવા. કેમ અમારા કાવ્યાબેન બેસી ગયા છે. તો હાલો બધા બપોરા કરવા. બપોરા કરવામાં તો જુઓ સેવ ટમેટાનું શાક છે, પછી કેરીને કેરીનું આથણું છે અને રોટલી છે ને છાશ. બીજું શું છે? દહીં છે, દહીં છે ને મરચાં છે મસ્ત દેશી વાડીના મરચાં. હા, એક રોજ ખાઈ જવાનું. કેમ ને હારે દહીં ગોળવું અને ભાખરી છે. તો અમારે કાવ્યાબેને જો સોલ માર્યો છે, સોલ મારીને ખાવાનું. કેમ કાવ્યાબેન? કારણ કે આજે થોડાક ટેન્શનમાં છે, બીમાર પડી ગયા છે અમારા કાવ્યાબેન, રાતનો તાવ આવી ગયો છે. તો બસ બીજું તો કાંઈ નહીં, હાલો બધા બપોરા કરવા. અને જો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો તો ખાઈ લઈ ફટાફટ સેવ ટમેટાનું શાક, રોટલી અને છાશ. ચાલો તો લઈને વી હશે, મકાઈ લાવ્યા છે, ખોલે છે, હવા કાઢે છે. તો હાલો બધા મકાઈ ખાવામાં ખોલે એટલે બતાવું, કારણ કે સિંગે અમારે કાવ્યબેન મગાઈ સિંગે જો આપણે લાવ્યા છે. કેમ કાવ્ય? એને બધું બહુ એવું સિંગ ને ડોડા ને ચીબડા ને ચોમાસામાં લાય કાઢતો. ઊભી રે
નીકળી ગયો.
લાવ.
ના.
તો ઓલો એટલું પકડ ભૂકંપ.
ઊભી રે ઊભી રે, બા પકડ, ગરમ ન લાગે હો મોટા.
એક નહીં
તો આ જો આપણા બફાઈ ગયા છે ડોડા મકાઈ, કારણ કે દેશી છે એકદમ મસ્ત મસ્ત. હમ સીપીઓ લેતી એદા બના,
કાવો ચીપિયો લઈ.
આમ બી.
કારણ કે અમેરિકામાં અને દેશીમાં બહુ ફેર, સો ટકાનો ફેર. કારણ કે અમારા મેડમને ભાવતા નથી દેશી, નથી ભાવતા હે નહીં, આપણને ભાવે એટલે આપણે બફાયા. એ આમાંથી એક કે ડોડો ખાવાની નથી ખાવાનું હે લ્યો તો કે શાખવાનો ને, કારણ કે બહાર નીકળ્યા પછી તમને ખબર પડે અમેરિકન અને દેશીમાં કેટલો ફેર હોય.
અમારે કાવ્યાબેન ડોડા કાઢે છે. તો હાલો બધા મકાઈ ડોડાની શીબડા અને શીંગ ખાવા. મકાઈ ડોડાની શીબડા કાવલી કે તો મકાઈ ડોડાની શીબડા.
હમ મકાન દોડા સીપડા.
તમારે કાવ્યાબેન કેટલી વાર લગાડશે કાઢતા. જોવો તી કાઢ કાઢ, બહુ વાર લાગે તારે પછી કાઢે, પાણી ન અડી જાય બેટા. એ એ આગળ પકડાય એટલે એમ નહીં. હા બસ કાઢતા તો આવડે છે.
પતલા પતલા છે.
મસ્ત મસ્ત છે કાવલે. હા બહુ મજા આવે ખાવાની, તને ખબર ન પડે. એ એ જો અમેરિકન છે પછી કાવ્ય. હા એ અમેરિકન છે, મૂકી દે એક બાજુ, એને આપણે નહીં અડવાની. એ ઓલા મેડમ હાટું છે.
હા, બે આપણી હાથ.
હા બે આપણી હાટું. હજી ગાડી હજી કેટલા છે અંદર ખબર છે?
ચાર.
ચાર છે ને. તો પછી હા બસ આ કઈ છે બહાર કાઢી એટલે ખબર પડે. અમેરિકન છે. હા એ અમેરિકન છે, એ જવા દો, એનું આપણે કાંઈ કામ નથી. હાલો હવે હવે અમેરિકન છે કે? હા બતાવો મને.
હા હા,
હે અમેરિકન છે? ના ના આ દેશી છે. જો આ દેશી, જો તમને તફાવત બતાવું. આ અમેરિકન, અલા આ દેશી છે, આ દેશી છે અને આ અમેરિકન છે. એક જ અમેરિકન છે આમાં. જો એનો દાણો કેવો થઈ જાય, પોસો પોસો દાણો થઈ જાય. અને આનો દાણો કેવો રહે, કડક, મસ્ત કડક રહે આ ઠેડ સુધી.
કડક.
કારણ કે બે દિવસ પડ્યો હોય ને તો એ રે કાવ્યા.
આપણે
આ બે દિવસ ડોડો પડ્યો રે,
આપણે હુકાવીને તે ધાણી બની જાય.
હા તાણી બની જાય. અને આ આ મકાઈ છે ને આપણે બે દિવસ રાખીને તો આવો નવો દાણો રે. અને આને જો કાઢ્યા ભેગું કેવું થઈ ગયું. હવે આવું ખવાય? અમેરિકન મકાઈ ખવાય? ન ખવાય કાવ્યા. એ કરતાં દેશી મજા આવે ખાવાની. તો જો અમેરિકનમાં દેશીમાં એટલો ફેર, આપણને આ ન ભાવે, આ ભાવે. એક બે ત્રણ ચાર, આમાં ચાર અમારા, આ ત્રણ અમારા, અને આ કોના કાવ્યા?
આ બે સીલુબીન, સીલુબીન
હા શીલુના. એ ભલે ખાતી કૂણા કૂણા, આપણે આ કડક કડક ખાવાના.
દાંત નથી.
આ દાંત નહીં, દાંત નથી તો હાલો બધાય ખાઈ. હમ મસ્ત છે હો કાવ્યા, ઉપર છે. એને ન દેતી હો, એક કે ડોડો એને આપતી નહીં.
નો
કયો ખાવાનું છે? એડમાં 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 આ ખા, આ તારો છે, પછી આ તારા, બે તારે ખાવાના. આ અમારા, મારો કાવ્યાનો, મારો. તો હાલો ફટાફટ આપણે મકાઈ ખાઈ લેવી અને વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો.
હા છે.
હાલો આપણે આવી ગયા છીએ રામદેવપીરના મંદિરે અને આજે કારણ કે દસમું નોરતું છે અને રામદેવપીરનો જન્મ દિવસ છે, તો જો આ રીતનું કંઈક મંદિર છે અને બસ થોડીક વારમાં હમણાં ડીજન બીજન બધું તૈયારી થઈ રહી છે. તો હું તમને બતાવું, આપણે જઈએ અંદર અને દર્શન કરવી બાપાના અને તમને બધાને દર્શન કરાવું.
અને દર્શન તો આપણે કરી લીધા, પણ આજનો કાર્યક્રમ શું છે એ હું તમને જણાવું. તો આપણા ભગત પાસે જાણી. તો આજનો કાર્યક્રમ શું છે ભગત?
જય રામાપીર મિત્રો.
જય રામાપીર.
આજનો કાર્યક્રમ એટલે કે દસ દિવસના રામાપીરના નોરતા હોય, પછી દસમા દિવસે ભાદરવી દશમના દી રથયાત્રા કાઢી અને બટુક ભોજન અથવા મોટો જમણવારે કરીએ.
હમ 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 હમ
અને આજે રાત્રે નવ વાગ્યે સત્યનારાયણ ભગવાનની કથા કરશું, એક રામાપીરની અગિયાર શેરની દેખ દેખ કરશું અને રાત્રે સાડા બાર વાગે રામદેવ બાપાનો જન્મ એટલે જન્મ આરતી ઉતારશું.
બરાબર. હા હા જન્મ આરતી, બરાબર. હમ તો આ રીતનો કંઈક કાર્યક્રમ આજનો છે, બરાબર.
હા, દર વર્ષે આ રીતનું.
અને દર વર્ષે આ લોકો કાર્યક્રમ રાખે અને જન્મ ઉજવે છે, જન્મદિવસ.
અને આખ્યાન પણ રમીએ છીએ રામા મંડળ, અમારું રામા મંડળ છે.
હા, કારણ કે રામ. તમારું નામ શું?
મારું નામ અશોકભાઈ માયલમ.
અશોકભાઈ માલમ. અને આજે ડિઝાઇન એવું બધું છે તો આપણે ફટાફટ જઈએ ત્યાં અને વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. અને આ તમને જે માહિતી આપી એ લગભગ હું મને સાંભળે ત્યારથી આ બધું એ લોકો ઉજવે છે અને જન્મદિવસને બધું, કારણ કે આ લોકોનું મંડળ છે, આખ્યાન પણ રમે છે અશોકભાઈ માલમ અને એક રમેશ ભગત કરીને અહીંયા છે, એની પણ આપણે મુલાકાત કરીશું. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો હાલો આપણે જઈએ ફટાફટ ગામમાં.
તો જો આપણે વીયા હતા ઘરે, કારણ કે આજે વહેલા હે ને એમાં એવું હતું કે રામદેવપીરનો જન્મ દિવસ હતો અને આ દસ દસમું નોરતું હતું, એટલે અમે ઘરે વીયા હતા ને ગયા હતા જોવા, કેમ મજા આવી ગઈ અને આ રાસ લેતા હતા ને એવું બધું હતું.
રાસ લેતા હતા.
તો બસ બીજું તો કાંઈ નહીં. ને આજે આપણે ગણપતિના લાડવા કરી નાખવાના છે, કારણ કે આજ છે શુક્રવાર, શુક્રવાર છે ને, અને કાલે તો કાંઈ શનિવાર છે એટલે કાલે થાય નહીં, અને રવિવારે તો રજા, અને સોમ મંગળવારે તો અમારે બહાર રવિ સોમ બહાર જવાનું છે કેમ.
હા, બે દિવસ બાદ.
તો બસ બીજું તો કાંઈ નહીં. ને આપણે આજે નોરતા રામદેવપીરના અહીંયા ગામમાં જે કાંઈ ફેરી કાઢી આપણે બતાવ્યું છે. અને જો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરી નાખજો. અને આનો વ્લોગ કરીશું આપણે પૂરો, અને હવે મળીશું આપણે નવા વ્લોગમાં.
નવા.
તો જય માતાજી, જય મંગલ, મહાદેવ મહાદેવ. ચાલો તો બાય.